નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/9/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3618 રૂપિયા, સિંગદાણા 1100થી 1320 રૂપિયા, ચણા 900થી 1100 રૂપિયા, મેથી 400થી 751 રૂપિયા, અડદ 800થી 800 રૂપિયા, મગ 1150થી 1551 રૂપિયા, તુવેર 880થી 1110 રૂપિયા, ધાણા 1100થી 1100 રૂપિયા, સોયાબીન 725થી 860 રૂપિયા, બાજરી 350થી 510 રૂપિયા, તલ કાળા 3925થી 4251 રૂપિયા, તલ સફેદ 1330થી 1933 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 529 રૂપિયા, ઘઉં લોકવન 450થી 515 રૂપિયા, મગફળી 600થી 1070 રૂપિયા, કપાસ 1300થી 1545 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.